આજે તિરુપતિ બાલાજીના રોડ ટ્રીપનો દિવસ પહેલો છે અને વ્લોગ પણ પહેલો છે ગાઈસ. હું તમને પળે પળની આ વ્લોગની અંદર અપડેટ આપતો રહીશ. તમે બસ મને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. હા ગાઈસ, તમે બરોબર સાંભળ્યું છે, હું જાઉં છું ભાવનગરથી તિરુપતિ બાલાજીના દર્શન કરવા આંધ્રપ્રદેશની અંદર. ગુજરાતથી આંધ્રપ્રદેશ, જીજે ફોરથી એપી એટલે કે આંધ્રપ્રદેશ ગાઈસ, બરોબર સાંભળ્યું. અને હા ગાઈસ, બહુ સાચી વાત છે કે ભાવનગરથી તિરુપતિ બાલાજી જવાવાળો કોઈ બ્લોગર પહેલાં બન્યો નથી, કોઈએ વ્લોગ કોઈએ બનાવ્યો નથી. હું ફર્સ્ટ ટાઈમ આ રોડ ટ્રીપ કરી રહ્યો છું ભાવનગરથી. ભાવનગરથી ઘણા લોકો ગયા હશે પણ કોઈએ વ્લોગ બનાવ્યો નથી કે ભાવનગરથી પ્રોપર તિરુપતિ બાલાજી. ગાઈઝ, એકદમ નવા રસ્તા હશે મારી માટે પણ. ગૂગલ મેપથી અને લોકલ પબ્લિકને પૂછી પૂછીને આપણે તિરુપતિ બાલાજી પહોંચવાનું છે. તો ગાઈઝ, હું તમને ગૂગલ મેપના સહારે એક રોડ મેપ બતાવી દઉં. અઢારસો ને પાંચ કિલોમીટરની આ રોડ ટ્રીપ ગાઈઝ તમે જોઈ શકો છો. એક દિવસને આઠ કલાક બતાવી રહ્યા છે ભાવનગરથી તિરુપતિ બાલાજીની રોડ ટ્રીપનું ગાઈઝ. રાઈટ now અત્યારે હું છું અમલનેરની અંદર. અને તો મિત્રો, અત્યારે વાગી ગયા છે છ, અર્લી મોર્નિંગ ગાઈઝ. મિત્રો, ગાડી ચલાવવાનું એક અમે નક્કી એવું કર્યું છે કે સવારે આઠ વાગ્યાથી ગાડી ચલાવવાનું શરૂ કરવાનું, સાંજે પાંચ વાગ્યા સુધી ગાઈઝ, બસ. ચાલો મિત્રો, હવે આપણે અહીંયાથી નીકળવાનો સમય આવી ગયો છે. હું અત્યારે અહીંયા ઘરેથી નીકળીને વિજય મારુતિ હનુમાનજી દાદાના દર્શન કરવા જાઉં છું. પછી આપણે રોડ ટ્રીપની શરૂઆત કરીએ. ચાલો, બાય બાય. ભલે, વાંધો નહીં, બાય બાય. હું ટાટા, બાય બાય. છ ને એકતાલીસ મિનિટ ગાઈઝ, પોણા સાત વાગે આપણે અહીંયાથી નીકળી રહ્યા છીએ.
બાય બાય મોરો, બાય, ટાટા.
ચાલો, જય મહાદેવ, બાપા સીતારામ. હા, ફોન કરજો બધા, બરોબર? હા, જય મહાદેવ, જય હા
પપ્પા બોલો જય મહાદેવ બાપા સીતારામ.
બાપા સીતારામ, બાપા સીતારામ. ચાલો ગાઈસ, પોણા સાત વાગે આપણે અમલનેરથી નીકળીએ છીએ અને હનુમાન દાદાના અને રાધા કૃષ્ણ ભગવાનના દર્શન કરીને, અહીંયા રાધા કૃષ્ણનું મંદિર છે, હનુમાન દાદાના દર્શન કરીને આપણે જઈએ, રોડ ટ્રીપ શરૂ કરીએ. જય મારુતિ હનુમાન દાદા, જય હો કષ્ટભંજન દેવ, જય હો દાદા. વિજય મારુતિ હનુમાન દાદાના દર્શન કર્યા. હવે આપણે અહીંયાથી જવાનું છે ભૂસાવળ સાઈડ અને આપણા રોડ ટ્રીપની શરૂઆત થાય છે વિજય મારુતિ હનુમાન દાદાના મંદિરેથી. તો ગાઈઝ, તમારે આ ટ્રીપમાં સાથ દેવાનો છે. જેમ હનુમાન દાદા અમારો સાથ દેશે એમ તમારે પણ અમારો સાથ દેવાનો છે.
સાથ દેવામાં ફક્ત તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે, લાઈક કરવાનું છે, શેર કરવાનું છે અને જય શ્રી વેંકટેશા લખી દેવાનું છે કમેન્ટમાં. તો ગાઈસ, રોડ ટ્રીપની શરૂ કરતા પહેલા વિરાંશ ડે અને મૌર્યને તમે જોઈ લો, જાગી ગયા છે. હાય, સબસ્ક્રાઈબ કરો કહી દે બેટા. હા મોર વીર. તો ચાલો ગાઈસ, અહીંયાથી શરૂઆત કરીએ આપણે રોડ ટ્રીપ દિવસ પહેલો અને વ્લોગ પણ પહેલો ગાઈસ. તો શરૂ કરીએ રોડ ટ્રીપ. જય બાલાજી, જય વેંકટેશા. બોલો જય શ્રી વેંકટેશા, બોલો હનુમાનજી મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો ચાલો શરૂ કરીએ. રોડ ટ્રીપ ઝીરો કરી દીધી છે ગાઈસ, તમે જોવો, અને અમલનેરથી નીકળી રહ્યા છે ગાઈસ. સાત વાગી ગયા છે. સૂરજ દાદા પણ આપણે ઉગી ગયા છે ગાઈસ, આવી ગયા છે દર્શન દેવા માટે.
તો ગાઈઝ, આપણે જઈએ છીએ તિરુપતિ બાલાજી અને તમારે અમારી રોડ ટ્રીપ જોવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને જો ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરી દો અને એમાં ડિસ્ક્રિપ્શનમાં અમારી લિંક આપી છે યુટ્યુબમાં, એમાં જઈને એમાં પણ સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન જરૂરથી દબાવો જેથી અમારા અવનવા વિડીયો તમને તમારી પાસે સૌથી પહેલા પહોંચે. તો
મસ્ત મજાનું હનુમાન ચાલીસા સાંભળતા સાંભળતા આપણે ભૂસાવળ સાઈડ નીકળી ગયા છીએ ગાઈઝ. ઓલમોસ્ટ દસ કિલોમીટર ચાલી ગયા છીએ અને મારી માટે આ રૂટ ફર્સ્ટ ટાઈમ છે. હું પહેલી વાર આ રૂટ ઉપર ચાલું છું. મિત્રો, ત્રેવીસ કિલોમીટરે અમે અમલનેરથી ધરણગાંવ પહોંચી ગયા છીએ, જલગાંવ હાઈવે ઉપર. એકદમ સ્મૂથ હાઈવે છે ગાઈસ. આ છે ધરણગાંવ ચોક.
અમે જલગાંવ અને ભુસાવળ સાઈડથી ગાડી ચલાવવાનું નક્કી કર્યું હતું, પણ એ રૂટ ઉપર ક્યાંય સીએનજી અવેલેબલ નથી. તો હવે નક્કી કર્યું, અમે ચેક કર્યું તો અજંટા ઇલોરા જે કહેવાય ને એ રૂટ ઉપર સીએનજી અવેલેબલ છે, તો આપણે એ રૂટ લેવાનો છે. તો ચાલો કન્ટિન્યુ. ધરણગાંવ ગાઈઝ, આ ધરણગાંવનો ગેટ છે. અમલનેરથી અજંટા ઇલોરા એ આ રૂટ છે ગાઈઝ.
જીજુ.
નાગપુર ચારસો, ભુસાવળ, જલગાંવ. મિત્રો, પાંત્રીસ કિલોમીટર ગાડી ચલાવીને પહોંચી ગયા છે એરંડોલ. અહીંયાથી ડાબી બાજુ જઈએ આ બ્રિજ ઉપરથી તો જલગાંવ આવે, જમણી બાજુ જઈએ તો ધુલિયા આવે ગાઈઝ. મિત્રો, ફાઇનલી હું મહારાષ્ટ્રનું ખૂબસૂરત શહેર રીંગણગાંવ પહોંચી ગયો છું. અમલનેરથી પચાસ કિલોમીટર દૂર રીંગણગાંવ છે. મસ્ત મજાની રિવર જોવા મળી છે. આમનું નામ છે ગિરણા નદી.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ રીંગણગાંવ. એરંડોલની આગળ છે રીંગણગાંવ. તો અહીંયા અમને મસ્ત રિવર મળી ગઈ છે, નદી, ગિરણા નદી કહેવાય છે, આનું નામ છે ગિરણા નદી. તો અમે અહીંયા ઊભા રહી ગયા છે, મસ્ત નજારો છે.
તન્યાભાઈ અમારી બાજુમાં બેસી ગયા છે, જેને જવું છે સ્કૂલે, તો અમે એને અત્યારે લિફ્ટ આપી છે. અમારે અમે અત્યારે જઈએ છીએ જામનેરા સાઈડ. અને ચાલો ગાઈઝ, આપણે અહીંયાથી જવાનું છે જામનેર. અહીંયાથી ત્રીસ કિલોમીટર છે અને ભાઈને આપણે અહીંયાથી ડ્રોપ કરવાના છે. અમલનેરથી તોતેર કિલોમીટર આગળ આવીને નેરી ગામ પહોંચી ગયો છું ગાઈઝ. બરાડ ગાઈઝ, અમે હાઈવે ઉપર આવી ગયા છીએ અને આ હાઈવે છે નેરી ગામથી અજંટા ઇલોરા. ગાઈઝ ગાઈઝ નેરી ગામથી આગળ આવ્યા ને તરત જ આપણી ગાડી પેટ્રોલના પેટ્રોલમાં શિફ્ટ થઈ ગઈ, સીએનજી ખાલી થઈ ગયું. ગાઈઝ, રસ્તો એટલે લાજવાબ.
ગાઈસ, ચેક કરો, ગાડીનો નંબર ચેક કરો guys, eight four double zero. અમલનેરથી નેવું કિલોમીટર આગળ આવી ગયો છું પહુર ગામની અંદર. પહુર ગામની અંદર આપણે ગાડીમાં આમાં હવા ભરાવી લઈએ અને પછી આપણે જઈએ અજંટા ઇલોરા સાઈડ. અને અહીંયાથી આપણે આગળ વીસ કિલોમીટર જવાનું છે સીએનજી પંપ ગોતવા માટે. ગાઈસ, ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ, ગાઈસ, મહારાષ્ટ્રના ખૂબસૂરત શહેર અમલનેરથી એકસો ને ત્રણ કિલોમીટર ગાઈસ, અજંટા લેણી ચેક કરો ગાઈસ, ચેક કરો ગાઈસ, અજંટા ઇલોરાના પહાડો આવી ગયા છે. આપણે પહાડ ઉપર ચડી રહ્યા છીએ ગાઈસ. ચારે તરફ પહાડ છે ગાઈસ, જુઓ. Wow, what a view guys, કેટલું મસ્ત લાગે છે અજંટા લેણીના પહાડો. વાવ ગાઈસ, આવડો પહાડ આપણે ચડવાનો છે. મસ્ત ઘાટ રોડ આવી ગયો છે. પૂરેપૂરો ઘાટ ચડીને આપણે ઉપર જવાનું છે ગાઈસ. ધમ્માચલ જો, અજંટા લેણી કેવ્સ.
જો અહીંયા વાંચો.
ગાઈસ, અહીંયાથી ઘાટ પ્રારંભ થાય છે. જો ગાઈસ, અહીંયાથી આપણે ઘાટ ચડવાનો છે. તો મિત્રો, આ મોજ કરવા આવ્યા છે. જો, બધી જ વસ્તુ સાથે લઈને આવ્યા છીએ. ભાઈને કેરી ખાવી છે અત્યારે, વિરાંશને અને મૌર્યને. જો તો જો કેવા નખરા કરે છે. જો, હા, કોને કેરી ખાવી છે?
મને.
હા, તો ગાઈસ, અહીંયા સીએનજી પંપ મળી ગયો છે અજંટા ઇલોરામાં. અહીંયા આપણે સીએનજી ફિલ કરાવવાનું, ત્યાં સુધી આપણે કેરી ખાઈએ આપણે.
મિત્રો, મારે હું ગાડી લઈને આવ્યો ને તો મારી પાછળ કોઈ નહોતું. જસ્ટ પાંચ મિનિટ થઈ. ટ્રાફિક જોવો ગાઈસ, સીએનજી ફિલ કરવા માટે. તિરુપતિ બાલાજીની રોડ ટ્રીપનું પહેલું સીએનજી આપણે અજંટા ઇલોરામાં પુરાવી રહ્યા છે ગાઈસ. અજંટા ઇલોરામાં આપણે જે સીએનજી ફિલ કરાવ્યું ત્યાં આપણને મસ્ત સબસ્ક્રાઈબર મળી ગયા છે. યાદવભાઈ આપણી બંને ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, તમે જોઈ. મિત્રો, અહીંયા સાડા સાત કિલો સીએનજી આવ્યું અને આઠસો રૂપિયાનું સીએનજી છે, સાતસો ને એંસી રૂપિયાનું સીએનજી થયું. વિરાંશ અને મૌર્યએ બંને અહીંયા પેટ્રોલ પંપે નાહી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે અને હવે એને કંઈક આપણે જમવાનું કે નાસ્તો બનાવી લઈએ, પછી આપણે આગળ જઈએ. Are you ready Mauryan?
ready કે
Ready? પણ ગાઈઝ, હજી તડકો થઈ ગયો છે ને, તો વિચાર્યું આપણે રસ્તામાં પહેલાં કંઈક જમવાનું બનાવીએ. શરૂ કરીએ. આપણે બાટલો લાવ્યા છીએ, ગેસનો ચૂલો લાવ્યા છીએ, મસ્ત મજાનું જમવાનું બનાવીએ. ચાલો ગાઈઝ, ચાલો ગાઈઝ, અજંટા ઇલોરાની આ મસ્ત તમે જુઓ ગાઈઝ, ઘાટ સેક્શન છે ગાઈઝ અહીંયા અને પૂનમ કરી રહી છે તૈયારી. મિત્રો, પહેલી વાર અમારી લાઈફમાં road trip with cooking guys. અમે રોડ ટ્રીપ કરી રહ્યા છીએ તિરુપતિ બાલાજી. અત્યારે અમે છીએ અજંટા ઇલોરાના ઘાટ સેક્શનમાં. પૂનમ બનાવી રહી છે રસોઈ. બહુ બધો આમ કહેવાય ને અનાજનો ભંડાર લઈને આવ્યા છીએ. ગાઈઝ, અમારી યુટ્યુબ જર્નીની અંદર પહેલી વાર અમે રોડ ટ્રીપ વિથ કુકિંગ રસ્તામાં અમે રસ્તામાં જો બનાવ્યું છે મસ્ત ખીચડી ગાઈઝ, અને અમારા બધાની ફેવરેટ છે મોરિયન, વિરાંશ અને પાંચ ટાઈમ ગાઈઝ. બહુ મજા આવી રહી છે ગાઈઝ, બહુ મજા આવી રહી છે. પૂનમ, કેવી મજા આવે છે?
બહુ મસ્ત.
ગાઈઝ, એક વાત કહું, એક વાત કહું, અમે આ ભાત વઘાર્યો ને આમાં તેલ જ નથી નાખ્યું, કારણ કે તેલ લાવતા ભૂલી ગયા છીએ અમે. તેલ લાવવાનું ભૂલી ગયા. મસાલા બધા લીધા પણ તેલ નથી લીધું. પણ તોય કેવો મસ્ત બન્યો જો ગાઈઝ, વાવ. તો ફર્સ્ટ ટાઈમ કુકિંગ ગાઈઝ, પહેલી વાર રસોઈ બનાવીને જમી લીધું ગાઈઝ. તમે બ્લોગમાં જોયું આગળ બધું પેકિંગ ચાલી રહ્યું છે અત્યારે, મસ્ત મજાનું. આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવાનો છે. તમને આ બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બહુ ગરમી છે, બહુ એટલે બહુ ગરમી છે. પવન આવે ત્યારે ઠંડી લાગે, પણ અત્યારે બહુ ગરમી છે. ફાઇનલી બધું પૂરું થઈ ગયું છે, મજા આવી ગઈ.
Travel with cooking. Guys, બહુ મજા આવી. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હા ગાઈઝ, રોડ ટ્રીપ આપણી કન્ટિન્યુ રહેવાની છે ભાવનગરથી તિરુપતિ બાલાજી. હું ફર્સ્ટ વ્લોગર, પહેલો વ્લોગર કે ભાવનગર સિરીઝની અંદર પહેલો વ્લોગર કે હું ભાવનગરથી આંધ્રપ્રદેશમાં તિરુપતિ બાલાજી ગાડી લઈને જાઉં છું. આ રોડ ટ્રીપ આપણી કન્ટિન્યુ રહેવાની છે. વ્લોગ બીજો આપણે અહીંયાથી જ શરૂ કરવાનો છે. Tata, bye bye, thank you so much for watching.